નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. સત્તોતેરમાં ગણતંત્ર દિવસની સર્વેને શુભકામનાઓ. શુભેચ્છક સાંસદ વિનોદભાઈ ચાવડા, મોરબી, kutch. સત્તોતેરમાં ગણતંત્ર દિવસની સર્વેને શુભેચ્છાઓ. અહીં દરેક ધબકારમાં એક ગૌરવશાળી ગણતંત્ર શ્વાસ લે છે. ગામથી લઈને શહેર સુધી આજનો દિવસ સૌને એક સૂત્રમાં બાંધે છે. આવો, ભારતને ભવ્ય બનાવતી ભાવનાને ઉત્સવ મનાવીએ. તે આપણા રાષ્ટ્રને શ્રેષ્ઠ બનાવે છે. અદાણી પરિવાર તરફથી ગણતંત્ર દિવસની શુભકામનાઓ. લાગણીસભર ગુજરાતી ફિલ્મ ચૌરંગી, જીવનના ચાર રંગોની સંવેદનશીલ રજૂઆત, ત્રીસ તારીખે થિયેટરોમાં પ્રસ્તુત થશે. ભુજના શરદ ભટ્ટનો પુત્ર નીલ ભટ્ટ આ ફિલ્મમાં કામ કરે છે. ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી છેલ્લા કેટલાક વર્ષોમાં નવા વિષયો, વાસ્તવિક વાર્તાઓ અને ટેકનિકલી મજબૂત રજૂઆત સાથે સતત પ્રગતિ કરી રહી છે. વર્ષ બે હજાર છવ્વીસની શરૂઆતમાં આવી જ એક સંવેદનશીલ અને લાગણીસભર ફિલ્મ તરીકે ચૌરંગી દર્શકો સામે આવી રહી છે, જે ત્રીસ જાન્યુઆરીથી સિનેમાઘરોમાં રિલીઝ થવાની છે. ફિલ્મનું તાજેતરમાં લોન્ચ થયેલું ટ્રેલર જીવનના વિવિધ ભાવનાત્મક પાસાઓને સુંદર રીતે રજૂ કરે છે. હાસ્ય, પ્રેમ, સંઘર્ષ, વેદના અને સંબંધોની નાજુકતા, આ તમામ તત્વો ફિલ્મમાં ખૂબ સંતુલિત રીતે ગૂંથાયેલા જોવા મળે છે. ટ્રેલર દર્શકને શરૂઆતથી જ કનેક્ટ કરે છે અને ફિલ્મ વિશે ઉત્સુકતા જગાવે છે. ફિલ્મ ચૌરંગીનું દિગ્દર્શન વિનોદ પરમાર દ્વારા કરવામાં આવ્યું છે. લેખન કાર્ય વિનોદ પરમાર અને આસિફ અજમેરીએ મળીને સંભાળ્યું છે. છેલ્લા બે દાયકાથી સાથે કાર્ય કરી રહેલા આ સર્જકોની સમજ અને અનુભવ ફિલ્મમાં સ્પષ્ટ રીતે દેખાય છે. દિગ્દર્શક માને છે કે જીવનની સાચી લાગણીઓને અતિશયોક્તિ વિના પડદા પર રજૂ કરવી વધુ અસરકારક હોય છે અને એ જ ભાવના ચૌરંગીમાં દેખાય છે. ચૌરંગી શબ્દનો અર્થ થાય છે ચાર રંગો, અને ફિલ્મ પણ જીવનના આવા જ ચાર મહત્વપૂર્ણ રંગોને રજૂ કરે છે. ફિલ્મની વાર્તાઓ વાસ્તવિક જીવનથી પ્રેરિત છે. દિગ્દર્શકે પોતાના આસપાસના સમાજમાં જોયેલી ઘટનાઓને આધાર બનાવી તેને સિનેમાની ભાષામાં કલાત્મક ફેરફારો સાથે રજૂ કરી છે. આ કારણે ફિલ્મ દર્શકોને પોતાની જ જીવનકથા જેવી લાગે છે. ફિલ્મ માત્ર મનોરંજન પૂરતી સીમિત નથી, પરંતુ માનવીય સંબંધોની ઊંડાણ, પ્રેમના અલગ અલગ સ્વરૂપો અને જીવનમાં આવતા સંઘર્ષોને સંવેદનશીલ રીતે રજૂ કરે છે. ક્યારેક હસાવતી, ક્યારેક વિચારમાં મૂકી દેતી અને ક્યારેક ભાવુક બનાવી દેતી આ ફિલ્મ પરિવાર સાથે જોવા જેવી હોવાનું કહેવામાં આવી રહ્યું છે.
ફિલ્મની સ્ટારકાસ્ટ પણ નોંધપાત્ર છે. તેમાં સંજય ગોરડિયા, દીક્ષા જોશી, સોનાલી લેલે, સોહની ભટ્ટ, નિજલ મોદી, નીલ ભટ્ટ, ભૂમિ મધુ, મગન લુહાર, વૈભવ બેનીવાલ અને મકરંદ શુક્લ જેવા અનુભવી અને લોકપ્રિય કલાકારો મહત્વપૂર્ણ ભૂમિકામાં નજર આવે છે. ટ્રેલરમાં દરેક પાત્રની ઝલક ફિલ્મની વાર્તામાં તેમના મહત્વને સ્પષ્ટ કરે છે. ફિલ્મનું ગીત જબ્બર પ્રેમ પહેલેથી જ સોશિયલ મીડિયા પર લોકપ્રિય બન્યું છે. આ ગીત ખાસ એટલા માટે ચર્ચામાં છે કારણ કે તે પ્રથમ ગુજરાતી સિંગલ ટેક સોંગ છે. જાણીતા ગાયક કમલેશ બારોટના અવાજે ગીતને વિશેષ ઊંચાઈ આપી છે. ચૌરંગી એક એવી ફિલ્મ છે જે જીવનના વિવિધ રંગોને સાચી લાગણીઓ સાથે રજૂ કરે છે. ટ્રેલર અને ગીતને મળતા પ્રતિસાદ પરથી એવું લાગી રહ્યું છે કે આ ફિલ્મ દર્શકોના દિલમાં ઊંડો પ્રભાવ છોડી જશે અને ગુજરાતી સિનેમાના અને ગુજરાતી સિનેમામાં એક સંવેદનશીલ પ્રયાસ તરીકે યાદ રહેશે.
મારું નામ નીલ શરદભાઈ ભટ્ટ છે. હું ભુજનો જ છું. મારું જન્મ ને બધું અહીંયા જ થયું છે અને બારમા ધોરણ પછી હું અહીંયાથી એમએસ યુનિવર્સિટી વડોદરામાં અભ્યાસ માટે ગયેલો. થિયેટરમાં મેં કરેલું છે. બેઝિકલી એમએસ યુનિવર્સિટીમાંથી માસ્ટર ડિગ્રી ડ્રામામાં કરેલી છે અને પછી થિયેટર નાટકો ઘણા બધા કરેલા છે. મારા નાટકો ભારત રંગ મહોત્સવ એમાં બી ગયેલું છે. આપણા ગુજરાતમાંથી એક સિલેક્ટ થયું હતું, જે નાટકનું નામ હતું માનવીની ભવાઈ. અને એના પછી ફિલ્મોમાં ઘણું બધું ટેકનિકલી કામ કરેલું છે. પ્રોડક્શન હોય, ડિરેક્શન ટીમમાં હોય કે ભાઈ ઘણા ઘણા અલગ અલગ તબક્કામાં જે ફિલ્મોમાં આવે એમાં કામ કર્યું છે. અને અત્યારે મારી ફિલ્મ આવી રહી છે, ફિલ્મનું નામ છે ચોરંગી. અને ફિલ્મમાં હું એઝ એ એક્ટર છું અને એ ફિલ્મમાં હું ક્રિએટિવ પ્રોડ્યુસર પણ છું. અને ત્રીસ જાન્યુઆરી કાલે જ છે, ત્રીસ જાન્યુઆરીએ રિલીઝ થઈ રહી છે ફિલ્મ મારી. તો બસ કચ્છના લોકો પ્રેમ આપે અને બધો સાથ સહકાર આપે અને ફિલ્મ જોવાની પણ મજા આવશે. એટલે
શું થીમ છે ને શું વાર્તા છે?
ફિલ્મ વિશે હું આપને વાત કરું તો ચાર રંગની સ્ટોરી છે, જે આપણે હોય છે કે ભાઈ લાગણી હોય છે, એમાં અલગ અલગ તબક્કામાં જે લાગણી હોય છે, ઇમોશન હોય છે, ભાવનાઓ હોય છે, એના ઉપર આખી છે ફિલ્મ. અને ચાર રંગની આપણે ચાર રિલેશનશીપની વાત છે કે ભાઈ વીસ વર્ષની ઉંમર છે અને ત્યારે આપણે જે રિલેશનશીપ હોય છે એના વિશે છે. પછી ત્રીસથી પાંત્રીસ વચ્ચેનો જે સમયગાળો હોય છે એનામાં જે રિલેશનશીપ હોય છે કે ભાઈ લગ્ન કરવાના તબક્કા ઉપર જાય છે અને પછી આગળ શું થાય છે, એમાં અડચણ આવે છે, કઈ રીતે છે એના ઉપર છે. અને પચાસ વર્ષથી ઉપરનું જે આપણે હોય કે ભાઈ પતિ પત્ની ઘરે હોય છે અને પછી એનામાં જે રિલેશનશીપ હોય અને કઈ રીતે એનું મેનેજ થતું હોય છે અને શું બધા પ્રોબ્લેમ્સ આવે છે, એને કઈ રીતે સોલ્યુશન લાવવું છે એ.
અને આપણે આ ચાર જે વાર્તા જે છે એનામાં જે એક મેઇન એક કેરેક્ટર હોય છે કે જે ચાર વાર્તાને કનેક્શન બેસાડે છે, કેમ કે ચારે વાર્તા અલગ અલગ નથી ચાલતી, બધી અરસપરસ સાથે જ ચાલે છે. તો એ જે જે કેરેક્ટર છે એમાં આપણે આપ સૌ બધા જાણતા જ હશો, સંજયભાઈ ગોરડિયા સર એ આ ફિલ્મમાં છે અને એમની સાથે સોની ભટ્ટ કરીને છે. એ ચારે વાર્તાઓ જે છે એને કનેક્શન આખું જે કરે આપણે એ રીતે આખી વાત ચાલે છે. અને ફિલ્મમાં હું વધારે બીજું કહું તો એવું છે કે ઘણી બધી વસ્તુઓ આપણે જોતા હોઈએ છીએ, જેમ કે ફિલ્મ જોઈએ છીએ તો આપણે જવાબ મળી જાય છે કે ભાઈ આ પ્રશ્ન હતો મારા જીવનમાં કે આ જોયું તો મને એમાંથી સલાહ મળી. પણ આ ફિલ્મ એવી છે કે તમે જોઈને જશો ને તો તમે જે જીવન જીવો છો, કોઈ બી એ હોય કે ભાઈ પંદર વર્ષનો હોય, વીસ વર્ષનો હોય કે પચાસ કે સાઠ વર્ષનો હોય, એની વચ્ચે કોઈ પણ એજ હોય મતલબ, તો એમને અંદર પ્રશ્ન થશે કે ભાઈ હું જે અત્યારે આ ઉંમરમાં છું ને હું જે જીવું છું, પણ આ ફિલ્મમાં જે આ કેરેક્ટર છે એનાથી કનેક્શન બેસાડીને એને પોતાના ઉપર પ્રશ્ન થશે કે ભાઈ હું આ જે કરું છું એ બરાબર છે કે ના, પેલું જે બતાવ્યું છે અંદર અને જે પેલું જે કેરેક્ટર છે એ બરાબર છે. એટલે તમને જવાબ તો મળે જ છે દરેક ફિલ્મમાં, પણ પ્રશ્ન લઈને સો ટકા ઘરે જશો અને કંઈક શીખવા મળશે એ સો ટકા છે.
અને અને અને
કલાકારને, પ્રોડ્યુસર,
કલાકાર, પ્રોડ્યુસર ને કયા ગીતો ફેમસ છે?
હા, આ ફિલ્મમાં આપણે કલાકારમાં આપણે બધાએ જોયું હશે કદાચ, યુટ્યુબ પર ફિલ્મ છે, એમનું ટીઝર ટ્રેલર આવી ગયું છે, પોસ્ટર બી આવી ગયું છે. હું સ્ટારકાસ્ટની વાત કરું એનામાં તો સંજય ગોરડિયા સર છે, પછી દીક્ષા જોશી છે, પછી આપણે સોનાલીબેન લેલે છે, હું પોતે નીલ ભટ્ટ છું, સોની ભટ્ટ છે, નિજલ મોદી છે, મગન લુહાર છે, મુકેશભાઈ છે, ભૂમિ કરીને જે છે. એટલે આખી આ રીતે સ્ટારકાસ્ટની ટીમ છે. પ્રોડ્યુસર અમારા દીપકભાઈ પરમાર છે અને ડિરેક્ટર જે છે વિનોદભાઈ પરમાર. હું જરાક બે શબ્દ ડિરેક્ટર વિશે કહેવા માંગીશ કે અમારી આ ડિરેક્ટર જે છે એ અને હું, અમે બંને ઘણા બધા વર્ષોથી અમે સાથે કામ કરીએ છીએ. આજે બે હજાર નવ દસથી કામ કરીએ છીએ અને એમના પહેલાં એમનું આના પહેલાંનું એમનું મૂવી આવી ગયું છે, જે ફિલ્મનું નામ છે ચાતર, કદાચ આપને ખ્યાલ બી હશે. અને ચાતર ફિલ્મે અત્યાર સુધી આખા વર્લ્ડમાં, દુનિયામાં ચાલીસથી પચાસ એવોર્ડ લીધેલા છે. અને મેઇન આપણે વાત કરું તો કાન્સ ફિલ્મ ફેસ્ટિવલ, જે બધાને ખ્યાલ જ હશે, એમાં પણ આપણા ગુજરાતમાંથી ચાતર ફિલ્મ ગયેલી છે. અને બીજા જાગરણ ફિલ્મ ફેસ્ટિવલ છે, ઘણા બધા છે બીજા ફેસ્ટિવલ્સ, પણ મેઇન જે છે એ આ છે. અને એમનું જ આ બીજું મૂવી છે અત્યારે, જેમનું નામ છે ચોરંગી, અને જે થિયેટરોમાં ત્રીસ તારીખે આવવાની છે.
ગીત આ વખતે આ વખતે કેવી જોઈશ? કારણ કે ફિલ્મોનો આધાર મુખ્યત્વે ગીત ઉપર પણ રહે.
ગીત ઉપર, યસ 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 પ્લીઝ. ગીત તો બધાને ખ્યાલ જ હશે, કદાચ એવું નહીં ખબર હોય કે ચોરંગી ફિલ્મનું છે, પણ જબ્બર પ્રેમ કરીને કમલેશભાઈ બારોટે ગાયેલું ગીત છે, જે ઘણું બધું ચાલી રહ્યું છે અત્યારે, ધૂમ મચાવી રહ્યું છે. અને બાકી આ ફિલ્મમાં રંગાયો રે સોંગ છે એ વત્સલ કવન, જે ગુજરાતી ફિલ્મો, અર્બન ગુજરાતી ફિલ્મોમાં ઘણી બધી ફિલ્મોમાં એમને મ્યુઝિક આપેલું છે અને અમારી ફિલ્મનું મ્યુઝિક પણ એમને જ આપેલું છે. અને વત્સલ કવન કરી અને રંગાયો રે સોંગ છે, બે સોંગ અત્યારે આવ્યા છે, ત્રીજું સોંગ છે એ ડાયરેક્ટ ફિલ્મ છે એનામાં જ જોવા મળશે એવું છે. અને જબ્બર પ્રેમ અને રંગાયો રે ધૂમ મચાવી રહ્યું છે. જબ્બર પ્રેમ તો ઉત્તરાયણમાં બી ઘણા બધાની અગાસીઓમાં અને બધાએ જોયું જ હશે, એટલે ખ્યાલ જ છે.
દર્શક, ખાસ કરીને દર્શકોને શું કહેશે?
થોડાક
હા,
સાથે સાથે એક જ મિનિટ, થોડા તમારે ફિલ્મના જે ડાયલોગ્સ જે પ્રસિદ્ધ થવાના છે, બહુ ઘણા
દર્શકોને શું કહેશો તમે, kutch સહિતના દર્શકો?
Yes yes yes
ફિલ્મો મેઇન ડાયલોગ્સ ઉપર ચાલે છે. આજે આપણે જાણીએ છીએ ઘણી બધી દિવાલ દીવાર કે આ તે, તો એ થોડા એક બે ડાયલોગ્સ અને પછી જે એમણે પૂછ્યું.
dialogue, yes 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 જી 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 ડાયલોગ વિશે હું વાત કરું તો મારો જ ડાયલોગ છે ફિલ્મનો એક તો કે ભાઈ, આપણે સેટ તો થઈ જઈશું ને, તો થઈ જ જશું આપણે બધા સેટ એ રીતે. અને બીજો એક મેઇન જે ડાયલોગ છે જે સંજય સરનો છે કે ભાઈ, કોઈ પણ વ્યક્તિ હોય છે, કોઈ પણ ઉંમરનું વ્યક્તિ હોય છે, એનું પોતાનું એક અલગ વિશ્વ હોય છે અને એ એમના અલગ વિશ્વમાં જીવતું હોય છે. તો અમારી ફિલ્મમાં બી એ જ છે કે ભાઈ, એક ચોરંગીનું જે વિશ્વ જે છે એમાં બધા ડોક્યુ કરવા ત્રીસ જાન્યુઆરી આવો, મજા આવશે બધાને.
સત્તોતેરમાં ગણતંત્ર દિવસની હાર્દિક શુભકામનાઓ. The Gandhidham Chamber of Commerce and Industry. પ્રમુખ તેજા કાનગડ, ઉપપ્રમુખ દીપક પારેખ, માનદ મંત્રી મહેશ તીર્થાણી, માનદ સહમંત્રી જતીન અગ્રવાલ, ખજાનચી કૈલેશ ગોર તેમજ કારોબારી સમિતિ સર્વ સભ્યશ્રીઓ અને કર્મચારી ગણ. સત્તોતેરમાં ગણતંત્ર દિવસની હાર્દિક શુભકામનાઓ. Deendayal Port Authority, Kandla, powering India's maritime Amritkal. India's first all electric green tug. India's first five T P D green methanol facility at D P A Kandla. Upcoming five megawatt green hydrogen facility at Kandla. Upcoming six kilometer mega port terminal at Kandla. Upcoming shipbuilding facility at Kandla. Introducing green hydrogen based mobility solutions. Introducing magnetic levitation based hyperloop transportation system pilot. Go Green Kandla. દર્શક મિત્રો, આજે તારીખ ઓગણત્રીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.